નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસની સાલમાં સોનાની કિંમતોમાં ભારે ઉછાળો જોવા મળી રહ્યો છે અને હાલ વાત કરીએ ચાંદીની તો મિત્રો ચાંદીની કિંમતોમાં પણ બે હજાર પચીસની સાલમાં સિત્તેર ટકા સુધીનો વધારો નોંધાયો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો આ વર્ષ દરમિયાન સોનાની કિંમતોમાં પંચાવન ટકાથી પણ વધારે વધારો નોંધાયો છે અને નિષ્ણાંતો હવે એક નવી ચેતવણી જાહેર કરી રહ્યા છે કે આગામી દિવસોમાં સોના ચાંદી કેટલું સસ્તું થશે, બે હજાર છવ્વીસ સુધીમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો સોના ચાંદીના લાઈવ ભાવની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે હાલ વાત કરીએ તો બે હજાર પચીસ દરમિયાન દિવાળી બાદ સતત સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો બે હજાર છવ્વીસ સુધીમાં શું હજુ પણ સોનું સસ્તું થઈ જશે? તો કયા કારણોથી સોનાની કિંમતોમાં આગામી દિવસોમાં ઘટાડો જોવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની વાત કરીએ તો મિત્રો સોના ચાંદીની કિંમતોમાં હાલ ચાંદીના ભાવમાં બાવીસ હજાર રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે, જ્યારે સોનાની કિંમતોમાં પાંચ જ દિવસની અંદર નવ હજાર રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું એ ફરીથી હવે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તેની પહેલા આજના તાજા ભાવની વાત કરી લઈએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજે સ્થિરતાનો માહોલ જોવા મળ્યો છે, ત્યારે એક ગ્રામ સોનાના ભાવ, દસ ગ્રામ સોનાના ભાવ અને સો ગ્રામ સોનું અગિયાર લાખ એકાવન હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. જ્યારે એક તોલા સોનાની કિંમતોમાં ફરીથી ઘટાડો નોંધાયો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાના ભાવ, જ્યારે એક તોલા સોનાની કિંમત એક લાખ પચીસ હજાર છસો ને વીસમાં અને સો ગ્રામ સોનું ઘટતું પણ જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો બાવીસ હજારના ઘટાડા બાદ ચાંદીની કિંમતો પણ તળિયે જતી જોવા મળી રહી છે. તો આજના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી, દસ ગ્રામ ચાંદીના ભાવ, સો ગ્રામ ચાંદીના ભાવ પંદર હજાર પાંચસો અને એક કિલો ચાંદી પણ ઘટતી જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોમાં સોના ચાંદીના દાગીના હવે ક્યારે બનાવવા? તો મિત્રો હાલ વાત કરીએ તો એમસીએક્સ બજાર અનુસાર સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે, કારણ કે એશિયન બજારોથી લઈને અમેરિકા, લંડન સુધી વૈશ્વિક સ્તરે સોના અને ચાંદીના ભાવ સતત ઘટી રહ્યા છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો કહેવામાં આવ્યું છે કે તેજી રિટેલ રોકાણકારો માટે વધુ જોખમ ઊભું કરે છે અને આ ચેતવણી વચ્ચે છેલ્લા કેટલાક દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. જ્યારે સ્પોટ ગોલ્ડની વાત કરીએ તો મિત્રો ઝીરો પોઈન્ટ ત્રેપન ટકા ઘટીને ચાર હજાર એકસો ને બે ડોલર પર ટ્રેડ થતું જ જોવા મળી રહ્યું છે. જી હા મિત્રો, જ્યારે ડિસેમ્બર ડિલિવરી માટે યુએસ ગોલ્ડ ફ્યુચરમાં ઝીરો પોઈન્ટ ચાર ટકા વધીને ચાર હજાર એકસો ને ચોવીસ ડોલર પર ટ્રેડ થઈ રહ્યું હતું અને હવે સ્પોટ સિલ્વર પણ બે અડતાલીસ પોઈન્ટ બ્યાસી ડોલર પર ટ્રેડ થતું જ જોવા મળી રહ્યું છે. તો હવે નિષ્ણાંતો શું કહી રહ્યા છે કે આગામી દિવસોમાં હવે સોના ચાંદી સસ્તું થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદીમાં ઐતિહાસિક વધારો નોંધાયો છે અને છેલ્લા પાંચ વર્ષમાં સોનું જે છે એ સતત વધતું પણ જોવા મળી રહ્યું છે. જ્યારે નફા વિશે ઓછું અને વૈશ્વિક રેડ એલર્ટ વિશે વધુ છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં ત્રેસઠ ટકાનો વધારો તરીકે ચેતવણી વર્તવી હતી અને ત્યારબાદ સતત તેજીનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો હતો. તો ખાસ કરીને શેર માર્કેટના રોકાણકારો પણ પ્રોફિટ માટે સતત સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને ચોવીસ કેરેટ સોનાની ખરીદી સૌથી વધારે રોકાણકારો કરતા હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે રોકાણકારો સ્પોટ ગોલ્ડ તરફ વળતા જોવા મળી રહ્યા છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકો દ્વારા સોનું ખરીદવાનું એક મુખ્ય કારણ કે બે હજાર બાવીસમાં પશ્ચિમી શક્તિઓ દ્વારા રશિયાની કેન્દ્રીય બેંકની સંપત્તિ જપ્ત કરવાની સંભાવના છે અને તેમણે લખ્યું કે આ પાંચ કારણોને રાષ્ટ્રને યાદ અપાવ્યું કે ડોલર અનામતને શસ્ત્ર બનાવી શકાય છે. તેથી તેઓ વૈવિધ્ય કરી રહ્યા છે અને ભારત અને રશિયાએ અનામતમાં વધારો કર્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો છેલ્લા એક વર્ષમાં ભારતમાં કુલ અનામતમાં સોનાનો હિસ્સો નવ પોઈન્ટ છ ટકાથી વધીને તેર પોઈન્ટ એક ટકા અને રશિયાની વાત કરીએ તો મિત્રો, રશિયાની અંદર ઓગણત્રીસ પોઈન્ટ પાંચ ટકાથી વધીને પાંત્રીસ પોઈન્ટ આઠ ટકા થઈ ગયો છે. તો ઔદ્યોગિક અને ગ્રીન ટેકનોલોજીની માંગના કારણે ચાંદી અને પ્લેટિનિયમમાં પણ ચિંતાનો વિષય છે કે આગામી દિવસોમાં હજુ પણ સોના ચાંદીની વધારામાં જઈ શકે છે અને પ્લેટિનિયમ અને ચાંદી ભારે વધારામાં જતું જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, હાલ વાત કરીએ લગ્નગાળા માટે સોના ચાંદીની ખરીદી, તો જો દિવાળી બાદ તમે સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનું સતત ઘટી રહ્યું છે ને ટૂંકમાં વાત કરીએ તો મિત્રો, દસ ટકા જેટલો સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે, જે સોનું એક લાખ ને પંદર હજાર સુધી પહોંચી ગયું છે ને આગામી દિવસોમાં હજુ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો પણ જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. હજુ પણ વધારો થવાની સંભાવનાઓ વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ ભાવ ઘટશે તો મિડલ ક્લાસના લોકો પણ સોનું ખરીદી શકશે, કારણ કે દિવાળીમાં ભારતમાં ચાંદીની અછત હોવાથી અત્યારે ચાંદીના કિંમતો ઊંચકાઈ છે. પરંતુ વાત કરીએ સોનાની તો મિત્રો, સોનું ખૂબ જ મોંઘું થઈ રહ્યું છે. અને હવે બે હજાર છવ્વીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર છવ્વીસમાં લગ્નગાળાની સિઝન શરૂ થવા જઈ રહી છે અને જાણકારો દ્વારા પણ એ જાણવા મળી રહ્યું છે કે બે હજાર છવ્વીસની સાલમાં જો શેર માર્કેટ અને માં તેજી જોવા મળે અને સોનાની માંગ આવી જ રીતે દિવસે ને દિવસે ઘટતી જોવા મળે તો બે હજાર છવ્વીસની સાલ દરમિયાન સોના ચાંદીની કિંમતોમાં કડાકા સાથે સોનું ઘટવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. હાલ કરીએ હાલ વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં સતત નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું સતત સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે. અને સૌથી વધારે વાત કરીએ તો મિત્રો, આ બે હજાર પચીસની સાલમાં સોનાની કિંમતોમાં વધારો નોંધાયો છે. જ્યારે હવે બે હજાર છવ્વીસની વાત કરીએ તો બે હજાર છવ્વીસમાં પણ જો સોનાની માંગમાં તેજી જોવા મળે તો સોનું વધી શકે છે, પરંતુ બે હજાર છવ્વીસની શરૂઆતમાં સોનાની કિંમતોમાં ઘટાડો થવાની સંપૂર્ણપણે શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે ખાસ કરીને વાત કરીએ તો હાલ રોકાણકારોએ પ્રોફિટ માટે સતત સોનાની ખરીદી કરી લીધી છે અને એ લોકો સતત હાલ અત્યારે સોનું વહેંચી રહ્યા છે. કારણ કે બે હજાર પચીસમાં રોકાણકારોને સારું એવું પ્રોફિટ મળી રહ્યું છે અને લોકો સતત પ્રોફિટ મેળવવા માટે સોનું વહેંચી રહ્યા છે, જેના કારણે બે હજાર છવ્વીસમાં પણ શરૂઆતમાં સોનાની કિંમતોમાં જંગી ઘટાડો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે આગામી દિવસોની વાત કરીએ તેની પહેલા જો મિત્રો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો ને બે હજાર છવ્વીસમાં સોના ચાંદીની કિંમતોમાં ભારે અસર થઈ શકે છે ને સોનું સસ્તું થવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો સોના ચાંદીના લાઈવ ભાવની માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું.